મિત્રો, હવે આપણે આગળનો ટોપિક લઈએ છીએ, ફેરોમેગ્નેટિઝમ. આપણે ડાયામેગ્નેટિઝમ અને પેરામેગ્નેટિઝમ ભણ્યા. ડાયામાં એવું કીધું હતું કે એના પરમાણુઓ કોઈ ચુંબકીય ડાયપોલ ચાક માત્રા એટલે કે ડાયપોલ મોમેન્ટ ધરાવતા નથી. પેરામેગ્નેટિકમાં એવું કીધું હતું કે એના પરમાણુઓ વ્યક્તિગત રીતે ડાયપોલ ચાક માત્રા ધરાવે છે. હવે ત્રીજો પ્રકાર છે ફેરોમેગ્નેટિક. અહીંયા મિત્રો કીધું છે કે ફેરોમેગ્નેટિક પદાર્થો એવા છે કે જ્યારે એમને બાહ્ય ક્ષેત્રમાં મૂકવા ત્યારે પ્રબળ ક્ષેત્ર તરફ, એટલે આપણે એવું કીધું છે કે ફેરોમેગ્નેટિક પદાર્થને જ્યારે આપણે કોઈ બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ છીએ ત્યારે એ ચુંબકત્વ ધારણ કરશે અને આવો ફેરોમેગ્નેટિક પદાર્થ એ પ્રબળ ચુંબકીય ક્ષેત્ર તરફ જવાનું વલણ ધરાવે છે, એટલે કે એ ચુંબક તરફ પ્રબળતાથી આકર્ષાય. જ્યારે આપણે પેરામાં એવું કીધું હતું કે એ પ્રબળ ચુંબકીય ક્ષેત્ર તરફ જ જાય છે પણ આકર્ષણ પ્રમાણમાં નિર્બળ હોય છે, જ્યારે અહીંયા ખૂબ પ્રબળ હોય છે. હવે તેઓ ચુંબક પ્રત્યે આકર્ષણ અનુભવે છે. ફેરોમેગ્નેટિક પદાર્થમાં દરેક પરમાણુઓ વ્યક્તિગત પરમાણુ લઈ શકીએ, અણુ લઈ શકીએ, પદાર્થ જેનો બનેલો છે એ ઘટકો લઈ શકીએ, એ વ્યક્તિગત પેરામેગ્નેટિકની જેમ જ ડાયપોલ મોમેન્ટ ધરાવે છે. એટલે કે પેરામેગ્નેટિકમાં એવું કીધું હતું કે એના પરમાણુઓ કાયમી ડાયપોલ મોમેન્ટ ધરાવે છે, તો ફેરોમેગ્નેટિકમાં પણ એવું જ છે, એના પરમાણુઓ વ્યક્તિગત કાયમી ડાયપોલ મોમેન્ટ ધરાવે છે. તો પછી તફાવત શું? તો એ તફાવત એ છે કે આવા ફેરોમેગ્નેટિક પદાર્થમાં એના જે પરમાણુઓ છે એકબીજા સાથે આંતરક્રિયા કરી અને એક સ્થૂળ વિસ્તાર બનાવે છે, અને આવા સ્થૂળ વિસ્તારને આપણે ડોમેન કહીએ છીએ. એટલે અહીંયા આપણે લખ્યું છે કે આ પરમાણુ એકબીજા સાથે એવી રીતે આંતરક્રિયા કરી અને એક સ્થૂળ વિસ્તાર, જેને આપણે ડોમેન કહીએ છીએ, તે રચે છે અને તેમાં ડાયપોલ એક રેખસ્થ હોય છે. એટલે કે એક ડોમેનની અંદર જેટલા પણ પરમાણુઓ છે એ દરેકે દરેક પરમાણુઓ એક જ દિશામાં ડાયપોલ ચાક માત્રા ધરાવે. તો હવે પેરા અને ફેરોમાં તફાવત શું થયો? તો આપણે કહીએ કે પેરાની અંદર વ્યક્તિગત ડાયપોલ ચાક માત્રા ધરાવે છે અને બધી સ્વતંત્ર છે, જ્યારે ફેરોમેગ્નેટિકમાં દરેક પરમાણુ વ્યક્તિગત ડાયપોલ ચાક માત્રા ધરાવે છે, પણ આવા પરમાણુઓ એકબીજા સાથે ગઠબંધન કરી, આંતરક્રિયા કરી અને એક જ દિશામાં હોય ડાયપોલ મોમેન્ટ એવો એક નાનકડો સ્થૂળ વિસ્તાર રચે છે, એટલે ડોમેન્સ બંધારણ ધરાવે છે. આપણે એવું કહી શકીએ કે ફેરોમેગ્નેટિક હંમેશા ડોમેન્સ બંધારણ ધરાવે છે અથવા ડોમેન્સ બંધારણ ધરાવતો પદાર્થ એ ફેરોમેગ્નેટિક થાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક અહીંયા ફેરોમેગ્નેટિક પદાર્થ દર્શાવે છે. આ બધા જે છે એ નાના નાના ડોમેન છે. એક ડોમેનની અંદર ખૂબ વધારે પરમાણુઓ છે અને આવા દરેક ડોમેન્સમાં દરેક પરમાણુની ડાયપોલ મોમેન્ટ એક રેખસ્થ હોય છે, પણ બાજુના ડોમેન્સની ડાયપોલ મોમેન્ટ આના કરતા અલગ દિશામાં હોય છે. એટલે આની પણ બધાની એક જ દિશામાં છે, પણ આના કરતા અલગ દિશામાં હોય છે. એટલે કે દરેક ડોમેન્સ એ સ્વતંત્ર રીતે અલગ અલગ દિશામાં ડાયપોલ ચાક માત્રા, એટલે કે પરિણામી ડાયપોલ ચાક માત્રા દરેક ડોમેન સ્વતંત્ર રીતે ધરાવે. આવા જે ડોમેનનું પરિમાણ છે એ પરિમાણ 1 mm જેવું હોય છે, એટલે કે 1 mm ની સાઇઝના હોય છે અને એમાં લગભગ 10ની 11 ઘાત જેટલા પરમાણુ હોય છે. હવે 10ની 11 ઘાત જેટલા લગભગ જે પરમાણુ છે, દરેકની ડાયપોલ મોમેન્ટ એક જ દિશામાં છે. બાજુનો ડોમેન્સમાં પણ એ લગભગ એટલા જ પરમાણુ છે અને એની ડાયપોલ મોમેન્ટ એક જ દિશામાં, પણ પેલા કરતા જુદી છે.
એટલે આવા ડોમેન્સની અંદર એની જે સાઇઝ છે લગભગ 1 mm ના ક્રમની છે. અહીંયા કીધું દરેક ડોમેન એક ચોખ્ખું મેગ્નેટાઇઝેશન ધરાવે છે, એટલે દરેક ડોમેનને કુલ ડાયપોલ મોમેન્ટ વ્યક્તિગત રીતે શૂન્ય નથી ડોમેન્સ, પણ બધા જ ડોમેન્સ અસ્તવ્યસ્ત હોવાથી કુલ ડાયપોલ મોમેન્ટ શોધવામાં આવે ત્યારે આપણને ઝીરો મળે છે. એટલે કે એ ચુંબકત્વ ધરાવતો નથી, એટલે કે મેગ્નેટાઇઝેશન ધરાવતો નથી. મેગ્નેટાઇઝેશન એટલે ચુંબકત્વ, ડીમેગ્નેટાઇઝ એટલે ચુંબકત્વ નાશ પામવું. તો અહીંયા આપણે કીધું છે કે શરૂઆતમાં બધા જ ડોમેન અસ્તવ્યસ્ત હોવાથી પરિણામી મેગ્નેટાઇઝેશન હોતું નથી, એટલે પરિણામી ચુંબકત્વ ઝીરો હોય. હવે આવા ફેરોમેગ્નેટિક પદાર્થને જ્યારે આપણે કોઈ બાહ્ય ચુંબકીય ક્ષેત્ર B0માં મૂકીએ છીએ ત્યારે આવા ડોમેન્સ ઉપર બળ લાગે અને આ ડોમેન્સ B0ની દિશામાં ગોઠવાય. એટલે કે B0 આ દિશામાં હોય, ચુંબકીય ક્ષેત્ર આપણને આ દિશામાં મળતું હોય તો ડોમેન્સ બીની દિશામાં ગોઠવાય છે. એટલે કે એક ડોમેન્સ માની લો કે આપણે આની વાત કરીએ તો આનું કદ વધવા લાગે છે, જ્યારે આજુબાજુના ડોમેન્સ નાના થતા જાય છે. B0 વધારતા જઈએ એમ આ ડોમેન્સનું કદ વધતું જાય, આજુબાજુના ડોમેન્સ નાના થતા જાય. એક સમય એવો આવે કે બધા જ ડોમેન્સ સંપૂર્ણપણે B0ની દિશામાં ગોઠવાઈ જાય, એટલે આપણે એને સંતૃપ્ત મેગ્નેટાઇઝેશન કહીએ છીએ. સંપૂર્ણ મેગ્નેટાઇઝેશન થઈ ગયું કહેવાય. એટલે એ કે જ્યારે બધા જ ડોમેન એક રેખસ્થ થઈ જાય, એક તો એક મોટો ડોમેન્સ બનાવે છે, તે આકૃતિ બીમાં આપણે દર્શાવે છે. હવે આવા જે ફેરોમેગ્નેટિક પદાર્થ છે એના અંદરના વિસ્તારમાં જે ચુંબકીય ક્ષેત્ર છે એ વધારે છે, એટલે ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ગીચ છે. જે આપણે પેરામેગ્નેટિક માટે જોયું એવું કહી શકીએ કે આપણે જ્યારે ફેરોમેગ્નેટિક પદાર્થને બાહ્ય સમાન ચુંબકીય ક્ષેત્રમાં મૂકીએ છીએ ત્યારે અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર વધે છે, બહારના વિસ્તારમાં ઘટે છે, એટલે અંદરના વિસ્તારમાં ચુંબકીય ક્ષેત્ર રેખાઓ ગીચ છે, આપણે આવું કહી શકીએ. હવે અહીંયા અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે તો તે પ્રબળ ચુંબકીય ક્ષેત્ર તરફ જવાનું વલણ ધરાવે છે, એટલે કે પ્રબળ ક્ષેત્ર તરફ જવાનો પ્રયત્ન કરે છે. આપણે પેરામાં પણ એ જ જોયું કે જ્યારે પેરામેગ્નેટિક પદાર્થને અનિયમિત ચુંબકીય ક્ષેત્રમાં મૂકવામાં આવે છે ત્યારે તે હંમેશા નબળા ચુંબકીય ક્ષેત્રથી પ્રબળ ચુંબકીય ક્ષેત્ર તરફ જવાનું નિર્બળ વલણ ધરાવે છે, જ્યારે આ પ્રબળ વલણ ધરાવે છે.
જ્યારે ડાયામેગ્નેટિક પદાર્થ એ પ્રબળથી નિર્બળ તરફ જવાનો પ્રયત્ન કરે છે. અહીંયા આપણે એવું કહી શકીએ કે આપણે જે આ વાત કરી કે ડોમેન છે, હકીકત છે, કોઈ કાલ્પનિક વસ્તુ નથી. કારણ કે આપણે જો ફેરોમેગ્નેટિક પદાર્થના ભૂક્કાનું જો કલીલ દ્રાવણ બનાવીએ તો માઇક્રોસ્કોપ દ્વારા આપણે આ વસ્તુ નિહાળી શકીએ છીએ કે બધા ડોમેન્સ કેવી રીતે એક જ દિશામાં ગોઠવાય. હવે આવા ફેરોમેગ્નેટિક પદાર્થ બે પ્રકારના છે. અહીંયા એવું કીધું છે કે કેટલાક ફેરોમેગ્નેટિક પદાર્થોમાં ચુંબકત્વ ટકી રહે છે. એટલે કે આપણે આને જે બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂક્યો હતો ને, એ બાહ્ય ચુંબકીય ક્ષેત્ર દૂર કરીએ તો આપણે અહીંયા કીધું હતું, જ્યારે નહોતો મૂક્યો ત્યારે મેગ્નેટાઇઝેશન નહોતું એટલે ચુંબકીય ક્ષેત્ર ઝીરો હતું. પણ બાહ્ય ચુંબકીય ક્ષેત્રમાં મૂક્યા પછી આ બાહ્ય ચુંબકીય ક્ષેત્ર દૂર કરીએ તો પણ આ ટુકડામાં થોડું ઘણું ચુંબકીય ક્ષેત્ર એટલે મેગ્નેટાઇઝેશન રહી જાય છે, થોડું ઘણું ચુંબક રહી જાય છે. એટલે અહીંયા કીધું તેને સખત ચુંબકીય દ્રવ્યો અથવા તો હાર્ડ ફેરોમેગ્નેટિક પદાર્થો કહે છે. હાર્ડ ફેરોમેગ્નેટિક પદાર્થ એટલે એવા પદાર્થો કે જેમાં ચુંબકત્વ ટકી રહે છે, લાંબા સમય સુધી ટકી રહે છે. ઉદાહરણ તરીકે લઈએ તો અહીંયા લોખંડની એક મિશ્ર ધાતુ છે જેનું નામ છે, જે લોખંડ, એલ્યુમિનિયમ, નિકલ, કોબાલ્ટ અને કોપરની મિશ્ર ધાતુ છે. એટલે કે એલ્યુમિનિયમ, નિકલ અને કોબાલ્ટ એટલે એલ નિકો, લોખંડ અને કોપર તો ખરી જ. આ જે છે એ મેગ્નેટિક પદાર્થ છે. કુદરતમાંથી મળી આવતો આવો ફેરોમેગ્નેટિક પદાર્થ જે છે એ લોડસ્ટોન છે. આવા એલ્નિકો છે, કુદરતી હાર્ડ ફેરોમેગ્નેટિક પદાર્થ એવો લોડસ્ટોન જે છે એ કાયમી ચુંબકો બનાવવા માટે થાય છે અને આવા ચુંબકોનો ઉપયોગ કંપાસ બોક્સમાં ચુંબકીય સોય બનાવવા માટે પણ થાય છે. એટલે કાયમી ચુંબકોનો ઉપયોગ એ આવા પદાર્થનો ઉપયોગ કાયમી ચુંબકો બનાવવા માટે થાય. બીજા પ્રકારના પદાર્થ છે સોફ્ટ ફેરોમેગ્નેટિક, નરમ ફેરોમેગ્નેટિક પદાર્થ, એટલે કે જેમાં બાહ્ય ચુંબકીય ક્ષેત્ર દૂર કરવામાં આવે તો મેગ્નેટાઇઝેશન દૂર થઈ જાય છે, શૂન્ય થાય. એટલે કે આપણે જો બાહ્ય ચુંબકીય ક્ષેત્ર મૂકી દઈએ, કાઢી નાખીએ, તો આ ફેરોમેગ્નેટિક પદાર્થ એવું નવું બંધારણ ધારણ કરશે. આવું તો નહીં જ હોય, તો નવું બંધારણ ધારણ કરશે કે જેમાં એની કુલ મેગ્નેટાઇઝેશન અથવા તો ચુંબકત્વ ઝીરો થાય, એટલે ચુંબકત્વ નાશ પામે છે. એટલે કે જેમાં બાહ્ય ચુંબકીય ક્ષેત્ર દૂર કરવામાં આવે તો એવા ફેરોમેગ્નેટિક પદાર્થ જે છે એને સોફ્ટ ફેરોમેગ્નેટિક અથવા તો નરમ ફેરોમેગ્નેટિક પદાર્થો કહે છે. અને આવા નરમ ફેરોમેગ્નેટિક પદાર્થ એટલે સારામાં સારું ઉદાહરણ એ લોખંડ છે. તો હવે આવા ફેરોમેગ્નેટિક પદાર્થો કયા? કુદરતમાંથી મળી આવતા કુદરતી ફેરોમેગ્નેટિક પદાર્થો કયા છે? તો એક છે લોખંડ, નિકલ, કોબાલ્ટ અને ગેડોલિનિયમ. આ જે છે એ કુદરતી ફેરોમેગ્નેટિક પદાર્થો છે અને આવા પદાર્થોની ચુંબકીય સસેપ્ટિબિલિટી, એમાં ખાસ કરીને સાપેક્ષ પરમિયાબિલિટીની વાત કરીએ તો સાપેક્ષ પરમિયાબિલિટી લગભગ 1000 કરતાં પણ વધારે હોય છે. એટલે કે આવા પદાર્થને જ્યારે આપણે સોલેનોઇડમાં મૂકીશું ત્યારે એની સાપેક્ષ પરમિયાબિલિટી ખૂબ વધારે હોવાથી એની અંદરનું ચુંબકીય ક્ષેત્ર અનેક ગણું વધી જાય છે. એટલે આવા ફેરોમેગ્નેટિક પદાર્થની સાપેક્ષ પરમિયાબિલિટી આપણે 1000 કરતાં વધારે લઈએ છીએ. હવે આગળનો મુદ્દો કે આ જે ફેરોમેગ્નેટિક પદાર્થ છે એનું ફેરોમેગ્નેટિઝમ એ તાપમાન ઉપર આધાર રાખે છે. એટલે ફેરોમેગ્નેટિક ગુણધર્મ એ તાપમાન ઉપર આધાર રાખે છે. આપણે આવું કહી શકીએ કે ફેરોમેગ્નેટિક ગુણધર્મ તાપમાન પર આધાર રાખે. એટલે આપણે આવું કહી શકીએ કે ફેરોમેગ્નેટિક પદાર્થનું તાપમાન વધારતા તેનું ડોમેઇન બંધારણ અસ્તવ્યસ્ત અથવા તો તૂટી જાય, અસ્તવ્યસ્ત થાય છે અથવા તો તૂટી જાય. એટલે બધા જ ડોમેન સ્વતંત્ર થઈ જાય, એટલે ડોમેન્સ તૂટી જશે, એટલે ડોમેન્સ બંધારણ તૂટી જશે. તાપમાન તમે વધારતા જાઓ, વધારતા જાઓ, વધારતા જાઓ એટલે ડોમેન્સ બંધારણ તૂટી જશે અને મેગ્નેટાઇઝેશન દરેકનું જે ડોમેન્સનું વ્યક્તિગત હતું એ ઝીરો થશે, લુપ્ત થઈ જશે. એટલે આમ ફેરોમેગ્નેટિઝમથી પેરામેગ્નેટિઝમની સંક્રાંતિ વખતના તાપમાનને આપણે ક્યુરી તાપમાન કહીએ છીએ.
ફેરો મેગ્નેટિઝમથી પેરામેગ્નેટિઝમની સંક્રાંતિ દરમિયાનના તાપમાનને ક્યુરી તાપમાન ટીસી કહે. એટલે કે આપણે સારી ભાષામાં આવું કહીએ કે જે તાપમાને ફેરોમેગ્નેટિક પદાર્થ પેરામેગ્નેટિક પદાર્થમાં ફેરવાઈ જાય એ તાપમાનને ક્યુરી તાપમાન કહે. એટલે કે ડોમેન્સ બંધારણ સંપૂર્ણપણે તૂટી જશે, એટલે એનું દરેક ડોમેન્સનું મેગ્નેટાઇઝેશન ઝીરો થશે. પણ પાછી જે આપણે અગાઉ ભણ્યા હતા પેરામેગ્નેટિકમાં કે દરેક પરમાણુ સ્વતંત્ર ડાયપોલ મોમેન્ટ તો ધરાવશે જ, એટલે કે ફેરો પેરા બની જાય છે એ વખતના તાપમાનને આપણે ક્યુરી તાપમાન કહીએ છીએ. અને એ વખતે આવા પદાર્થની ચુંબકીય સસેપ્ટિબિલિટીનું સૂત્ર છે C is chi equal to C upon T minus TC. અહીંયા ટીની કિંમત ટીસી કરતા મોટી, એટલે જે ટીસી છે એ ક્યુરી તાપમાન. એટલે આ થયું ફેરોમેગ્નેટિઝમની વાત થઈ. હવે ફેરોમેગ્નેટિઝમમાં બીજો આગળનો ભાગ છે હિસ્ટરસિસ, જે એક અલગથી પૂછાતો ટોપિક છે કે હિસ્ટરસિસ વક્ર દોરી અને સમજાવો. તો એ ફેરોમેગ્નેટિઝમનો જ એક ભાગ છે, પણ આપણે એને અલગ ટોપિક તરીકે લઈ શકીએ.